કેમ છો નાગજી કાકા?
આવો, કેમ દિવાળી કીધી?
દિવાળી બીજી તો નથી, પણ અમારે તો કાયમની હોળીઓ છે.
રેડી. તારે યાર ધંધો મજૂરી કોઈ ના કરે તો હોળિયું જ હોય ને. અમારે તો ધૂમ ચાલે, ધૂમ ચાલે, નંબર ઉપર નંબર લાગતોય નથી.
તમારી દિવાળી સારી છે? અમારે તો કોઈ દિવાળી નથી. લ્યો હારું હેડો.
મારો પેલો કાઠો લે. હારું હારું.
જય વીર બાપજી, દિવાળી સુધારે તારે હો. એટલે ડોહે ચેથી દિવાળી યાદ કરાઈ. આ એક તો ડોશીએ ઘરેથી ટાયર કરીને મિલ્યો છે અને આ ડોહે એક બાજુ દિવાળી યાદ કરાઈ છે. હવે દિવાળી આવી રહી છે, દિવાળીનું ટેન્શન છે. હવે શું કરવું? દિવાળી કરવા ચેથી પૈસા લાવો? હવે કોક જુગાડ કરવો પડશે. હા, વીર બાપજી કોક કરીને પૈસાનું સેટિંગ કરાવ્યું હોત તો દિવાળી હારી જાય એમ છે, નકર દિવાળી કોઈ હારી જાય એમ નથી. હેડો કોક કરવું હોય, કોક થાય તો વેત પડે તો વળી.
ચમ હો પોપટજી?
હો કાળોજી, આવરો આવરો, બેહો. ચમસો કો?
આ રા પાળો.
ચમચમ છે દિવાળી તમારે?
દિવાળી તો મંદી છે હું દિવાળી તો.
હું તો હા મંદી છે હો.
તમારે ચમચમ છે?
અમારે હવે શું કહો તમે તો કહો.
ચમ?
તો
હું ભડાચા બડાચા લાયક નહીં.
શું ભડા ચલાવે? હું તો સુસુરીએ કરી કે એમ નહીં.
આટલી બધી મંદી ચમ આવી રહી?
હા, મંદુ આવ્યું હતું, હું તો કોઈ સીઝનમાં કોઈ હતું નહીં અને હા મંદા મંદા બેઠા હતા, શું કરે?
હા. અલા શું તમે વાવીતર વાવીતર કરો છો? કદી ક્ષેત્રમાં ઓટો માર્યો છે?
ચમ કાળોજી ઓટો નહીં માર્યો હોય?
ચેચર ઓટો માર્યો હાદે આ વેલા નાઈ ધોઈ નાઈ દો તો બસ સ્ટેન્ડ રખડતા હોય છે જર ભાડા તરી.
કોમ કરી કરીને આવે, એમને નહીં આવતા કોઈ.
કદી પણ ક્ષેત્રમાં સોડિયું ખાતર નાખ્યું છે તારી ધોન થાય, વગર ખાતર છે ધોન થતું હોય છે.
પણ તમે આટલું બધું અભડાવો છો, તમારે કદી તમે જે કદી ખેતી કરી છે?
હોય.
આ ચાર બકરા લઈને આ હેડ્યા સારવા, અને બીજું તમે કોમ કરો છો, બીજું તમે કોમ શું કરો છો?
એ તો પણ અમે તો બકરો તો સારા, તમારે કોઈ આખો દાડી રખડતા જ નથી કે.
ચિયા દાડે અમે રખડ્યા આ તો ચાર.
અરે હું તમને જર ભાવ તો તમે રખડતા હોય, બે જોડી કપડા રાખો છો. આ વેલા નાઈ ધોઈને હેડ્યા.
તો તમે હવે આમ આટલી વાત જ ફોડી નાખો અને તમે દિવાળી શું હરી કહેતો પેલા મને.
અમે તો કોઈ વર્યું નથી, શું હારે.
તો પાછું આમ તો ઘણી વાત ફોડી નાખો છો.
અમારે એક જણા પૈસા નું કીધું છે, પણ હવે શું કરે છે, એક જણા કીધું છે પૈસા.
એટલે તમારે છે પૈસા ગોતવાના આવે છે? આ ત્રણ ચાર બકરીઓ છે, એક બે બકરી આગાપાથી કરો ફરી.
હવે બોકડીઓ વાત તો હવે બકરી લે કોણ?
બકરીઓ ઘણી લે, આગાપાથી કરવી પડે એ તો.
કોઈ લે એમ નથી.
અમારા પાસે તો કોઈ છે નહીં, નકર અમે તો વહેલા આગા પાછું કર્યું હોત.
અલ્યા શું પૈસા પૈસા કરો, ડૂસીને એક આધો દાગીનો આગા પાછો કરો બરો.
તમારે તો ડોશીનો દાગીનો આગા પાછો કરાવવો છે. ડોશી તો મને બે ટાઈમ ખાલી ખાવા આલે ને ઈ જ શું કહેવાય કાળજી ઘણું છે.
હા,
તમે દાગીનાની તો વાત છોડી મેલો.
એટલે એમ તો ડૂસી ચીવી માથા ભારી છે તમારે.
એ તો હવે ડોશીની તો હું તમને શું વાત કરું હવે, હું આ દિવાળી આવે છે ને તો છોકરાને હું ભડા ચના લઈ ગયો ને તો મારા ઘરે રહેવાનો ખટાવ નહીં થાય.
હા, એમ છે એમ.
હા, એના બોલશે હમણાં તો હવે આ હોટલે આવ્યો છું. હવે કોઈ પૈસાનું સેટિંગ કર્યું તરે
એટલે આ હોય તેટલા જ બે છે હડો. હવે કોકના પાસે પૈસાનો તર વેત કરે લહડો.
છે વેત કરવા દા. હા,
હવે કોકના પાસે માગ હડો.
આપણે તો કાળોજી હાસુ કહું, આપણે તો ગામમાં કોઈ શેર મેઠું નહીં હાલે.
હા બોલો. એ વાત તો સાચી છે તમારી.
જેમ કે ભાડો જેના લીધા ને
એના કદી કોઈના પાછા આપી આલ્યા જ નથી.
કોઈના કદી પાસે એક રૂપિયો આલ્યો નથી.
આલ્યો નથી.
પછી આપણે કોના દિવાળીનું કોઈ બાચી આપણને કોઈ હાલે વાત કરો. હવે કાળોજી હું તમને શું કહેવા ખબર હે?
બોલો.
હવે કોઈ વ્યાજે એવું પૈસા હાલે એવું ખરું કોઈ ઓળખીતો માણસ?
વ્યાજવા
10% તો 10%, પણ દિવાળી કરવા લાવવા તો પડશે ને.
અલ્લા 10% તમે પૈસા લાવશો ને તો તારીખ આવશે ને તો તમે ગોચા નહીં તડો ગોચા.
એ વાત સાચી છે, પણ હવે દિવાળી તો કરવી પડશે ને. દિવાળી 10% લાવીને ભડાચે તો ફોડવો પડશે, કેમ કહું છું?
એ કોકની પૂછો તો હડો કોણ આલે વાત.
આમ મને તો કોઈ હાલે એમ નહીં. આમ તમારા ભાડમાં કોઈ ખરો?
મારી ભાલમાં તો કોઈ છે તો નહીં,
આમ તમે આમ કેમ આટલો આમ પકડાતા પકડાતા બોલો છો? વ્યાજ આપણે પૈસા લાવો ને વ્યાજ હાલવા કોઈ એમને નહીં જોતા મફતમાં આપણે.
પણ કોણ આલે છે 10% લો હડો લેતા આવા તર. બીજું શું કરે?
તમને કોઈ ગામમાં ઓળખતું જ નહીં
ઓળખે તે ગણાય.
તો પછી નહીં હાલે કોઈ.
હાલથી લડો હમણે લેતા આવે કેટલા દોવે ખાલી કોણ તમે?
મારે તો હું એમ કહું કે હું દિવાળીમાં મારા છોકરાને ભડાચ ના લઈ ગયો ને તો મને ડોશી પહેવાની છે, મને યાર ઈ બીક છે.
હા એમ છે એમ.
હા
તો હવે હું એમ શું કહું તમને ઠારે
હા,
ચાક ચોરી કરી હોત
અલ્યા એ શું વાત કરે તું આવી?
તો ચમ ના કરાય?
ચોરી કરાય આપણે? દિવાળી કરતે કરતે જેલના હળિયા ગણતો હશે એ. ચોરી જેને કરી ને એને પૂછતાય
હા ચોરી કરવામાં એક દુકાન પાડી છે પાલમાં.
સેમ
ઓવે પાકી.
પોલીસ પોલીસ તો નહીં આવે
પોલીસ બોલીસ તો કોઈ નહીં આવે, માલ એ દુકાનમાં લોટ પડ્યો.
એમ નહીં કેતો.
હા
કદાચ કેસ થાય તો તમે પહોંચી વળશો.
વાંચી તો વળી શું જેલમાં પડ્યા રે, બીજું શું કરશે?
હાલોજી, એ તમારા ઘરે ડોશીની તમને બીક નહીં ને એટલે તમારે આ બધું સૂર્યનું હુજે છે.
બોલો.
કે તમારે આવું સૂર્યનું ના હુજો.
અલ્યા પણ ચોરીનું મન ચમ હુજે ઠારે.
હા
હું એ બકરા સારવા દો ને એટલે એ દુકાને હું બેહું છું.
હા
એના હેલી ધંધો લોટ થાય ને આ દુકાન વાળું છે ને એરો દારૂડિયું છે, પીને ઊંચી હોય છે.
હા, પણ કાળુજી તમે બકરી સારતા હતા અને આ બધી તમે સૂર્યનો આ બધો પ્લાન ને આઈડિયા આવે છે જ તમને?
હા હા પણ એ હાલ હવે કોક કરીને દિવાળી તો સુધારવી પડશે કે નહીં?
એ વાત સાચી છે કાળુજી, પણ મને તો બીક એટલે રાતે આવે છે કદાચ આપણે ચોરી કરશે પરી, પણ કદાચ જો પકડાઈ ગયા તો આપણે બેની દિવાળી જેલમાં થાય.
હા હા જેલમાં હારું અહીંયા કાઠું કોમ છે ને જેલમાં.
જેલમાં કાઢું કોમ છે. તમારે ચેક હોય તો આપણે કદાચ જેલમાંથી કદાચ આ તો ભગવાન કરીને પકડા તો ના ચોરી કરી દે, પણ કદાચ પકડાઈ જા તો કોઈ પોલીસ સ્ટેશનમાંથી છોડાવવા વાળું છે ખરા?
હા પણ હું કેમ કરશે ને?
હા,
અરે સોરી હાલ કરા પર પાસે જે દાડે છે દાડે મેલશે પર પાછા એ દારૂડિયા ચે ઠા થાય સોરી સી છે.
પણ તમે મેલવાની વાત કરો છો, પણ આપણા પાસે ચિયા દાડે હોય છે એમ તો કહો.
એ કોમ કાઠું છે.
તો પછી શું કરશો કહો?
હડો આગળ જઈને વિચારે થોડું.
વિચારી રહ્યા વિચારી રહ્યા હોય તો દિવાળીના તો બે દાડાથી શું વિચારે કહો? મને તો હાલથી ટેન્શન થાય તો આમ શું કરશે એમ કહો.
કેમ છો?
ઓહો, તમે ઓવે કોઈ નહીં, આ બજાર જતા.
શાંતિ? ત્યાંથી આવો.
બજાર ગયા હતા.
કેમ બજાર?
બજાર આ છોકરો લોહી પી જતો હતો કે લુગડો લાવે છે, એટલે લુગડો લેવા જતા.
આ તો દિવાળીની ખરીદી કરવા જ્યાં છો.
ઓવે,
હા
આમ ચમચમ છે દિવાળી રેડી?
અમારે તો રેડી જ છે દિવાળી. તમારે ચમ ચમ છે કહો?
હા, જલસા બંધ દિવાળી અમાર તો.
અમારે તો હલકા તો કાઠું છે દિવાળીનું.
એવું છે? ચમ
તો બજારમાં એટલે શું કપડે બીજે લેવા? આમ લો.
તે બજારમાં જતા નહીં છે, હજી તો પૈસાનું સેટિંગ નહીં છું. આ પૈસાનું ચેક બે જગ્યાએ કાળુજી બે જણા ચેક જગ તો ચેક કરવા કીધું, ચેક સેટિંગ થાય તો વળી.
અલ્યા હવે શરમ આપી દો દિવાળીના દાડે તમે કોકના, હવે દિવાળી એમ તમે કોકના પાસે પૈસા માગો, ધંધો જ કશું કરતા નહીં.
દિવાળી આવી હે તો?
ધંધો તો ઘણો કરે છે, પણ હવે મારે હમણાં દવાખાનું આવી રહ્યું કે એટલે હમણાં પૈસાનો થોડો કાઠું છે.
હા,
અને કાળુજીને એવું જ પ્રોબ્લેમ છે, એને હમણાં 4-5 બકરીઓ લાવી રહી.
તમે તો આ દવાખાના વાળું ખોટું જ મોહલું છે.
એટલે બકરીઓ મરી ગઈ હોય ને
બકરી તો મારા જેવી જ ગણો ને.
ના ના, મારા જેવી જ ગણો.
હવે
એવું છે એમ?
અમે લાવીશું એમ કેટલા થોડી કપડા લાયા તમે?
અમારે જ ચો લાયા હે, આ તો છોકરાને લાયા હે લુગડો.
છોકરાને લઈને આયા અમે.
એટલે પકડજો તમે.
લાવ તો હું ચેક કરું, લાવ તો શું છે.
શું આ તો 1.5 લાખ ની વસ્તુ છે, મેલજો.
એ ભાઈ એ
એમ તો કેટલું મોઘું છે, થેલી તો આટલી સેકન્ડ છે.
તો પછી
આ છોકરું કેટલા દાડાથી જીદ કરતું હતું કે મારે આઈફોન લાવો, આઈફોન લાવો.
અને શું આઈફોન લાયો?
ઓય વળી
આઈફોન જ લાવ્યો ને.
તમે તો આટલા આટલા પૈસા કેટલા લાવો છો?
એ તો ધંધો કરવો પડે તો પછી
ધંધો કરે છે, રાત દાડો ધંધો કરે, તારે આ બધું પાળે. તમારે કોઈ રખડતા નહીં, નવ લુગડે ટેટ થઈ બસ બે તો પંચાયત કરવા.
પંચાયત કરવા હોય ને તો પંચાયત કોઈ દાડો પૂરી નહીં થતી અને એકબીજાને કાપવાની, એ કાપવાનું બંધ કરો તો ભવિષ્યમાં આગળ વધજો.
તો
અમે તો છે કોઈને કાપા છે પણ કહો,
હવે શું આગળ હવે લાકડે પહોંચ્યા.
લો હવે એ બધી વાત છોડો ને, હવે અમને પૈસાનું ચેક સેટિંગ કરી આલો. હડો
આ તો પૈસાનું થાય કરી આલો કે.
પૈસા નું કેટલા દૂર
પૈસા દિવાળી કરવા 20,000 જેવું સેટિંગ થાય મને કાળુજી કરી આલો રે.
એવું છે એમ? પેલા પેલા કોઈ 25,000 રૂપિયા બાકી આપડે, એ પેલા લાવ.
પોરના બાચી પેલી દિવાળીના
હા, એ 25,000 આલે, 20,000 લઈ દો.
લીધા તે તમે પાછા જ ના આલ્યા તો આવી
છે હાલે કાળું.
અલ્યા આ દિવાળી નું,
વેચી કરો તો તમને કોણ ગામમાં પૈસા આલે?
અલ્યા આપણને જીવ આગળ આ દિવાળી નહીં, આગલી દિવાળી કે આલ દે, આ બીજી દિવાળી આવી.
કહેતા જ ના તો હું તો માગવાનું છોડી મેલ્યું. આખો દાડી શું મજ મજ કરવા.
અલ્યા શું માગે હોય ને શરમ હોય. હવે તમારી જેવી મારી જિંદગી હોય ને તો મરી જો મરી.
સાચી વાત છે,
પણ હવે એમ કરો કે આટલી વખત આલો રે માલછરા પાછા.
ના ના, એ પૈસા ની નોમ ના લેવાનું. તમારે એવું હશે અમે બેઠા પોકેટ દે કરે એટલે હડો.
બરોબર છે. હેડો
હેડો તો તમે ના હાલો કોઈ બીજે ચેક ગોતવા તો પડશે હવે દિવાળી કરવા છોકરાને લઈ તો જવું પડશે.
ગોતવા ગોતવા પડી દિવાળી આવી. આ તો
લો હાર હડો, તને
લો હારું હેડો,
આજે પૂરું ના થાય હોય, આજે નહીં પૂરું થાય.
તમારા પૈસા હાલશે રહો.
હું તો ચેક પાડ દઉં બાઈક લઈ.
અરે અમે શું કામ બાજુ?
આ મારો બનાસકોઠો આ.